અંકલેશ્વર જલારામ મંદિર થી નવી દીવી રોડ પર આવેલ નાળાનું કામ ખોરંભે ચડતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાર મહિનાથી ચાલી રહેલી કામગીરી વારંવાર બંધ રહેતા લોકોમાં ધીમી કામગીરીને લઈ રોષ ફેલાયો છે. અંકલેશ્વરના નવી દીવી અને નવા દીવા ગામના માર્ગ પર જલારામ મંદિર સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક પાસે વર્ષો જૂનું નાળું વરસાદી પાણીનો કાંસ પર આવેલું છે. જે નાળાના નવીનીકરણની કામગીરી ચાર મહિના પહેલા ભરૂચ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઇજારો આપી શરૂ કરાવી હતી. જોકે ચાર ચાર મહિના થવા છતાં ગોકળ ગતિએ અટકી અટકીને ચાલતી કામગીરીને લઈ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેમાં પણ તાજેતરમાં આવેલ કમોસમી વરસાદને લઈ માર્ગ બાજુમાં આપેલું ડાયવર્ઝનનું ધોવાણ સાથે ત્યાંથી બાઇક કઢાવવી પણ મુશ્કેલ બન્યું છે. આ વચ્ચે લોકોને છેલ્લા ચાર ચાર મહિનાથી વેઠવી પડતી હાડમારીને લઈ રોષ ફેલાયો હતો અને છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી અટકેલ કામગીરી શરૂ કરાવવા માટે લોકો રસ્તે ઉતરી આવ્યા હતા. આ અંગે નવી દીવી ગામના સુરેશ વસાવાએ જણાવ્યું હતું કે ચાર મહિનાથી અટકી અટકી કામગીરી થઈ રહી છે. એ ડાયવર્ઝન માર્ગ પર અત્યંત ખરાબ બનાવ્યો છે, જેને લઈ ગાડી કાઢવાનું પણ મુશ્કેલ છે. બે ગામ તેમજ વિવિધ સોસાયટીના રહીશો આવાગમન અને ભારે અગવડતા ઊભી થઈ રહી છે. ચોમાસાના ગણતરીના દિવસ બાકી છે. જો કામગીરી નહીં થશે તો માર્ગ બંધ થવા સાથે જે કાંસ પર નાળુનું નિર્માણ થઈ રહ્યું છે તેનું પાણી જ માર્ગ પર ફરી વળે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી કરાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
સ્ટાર્ટ.
હું સુરેશ વસાવા, અંકલેશ્વર નવી દીવી ગામ રહેવાસી. જે નવી દીવી ગામનો માર્ગ જોડ જે નાળું કામ નાળાનું કામ બનાવવામાં નાળાનું કામ જે બનાવવા ચાલુ કરવામાં આવ્યું છે તે આજ સુધી ચાર મહિનાથી સદંતર બંધ છે. અને અહીંયાથી જે જે નાળું બનાવવાનું કામ છે તે આ લોકોએ જે બાજુમાં જે ડાયવર્ઝન આપ્યો છે, એટલો બેદરકારીથી ડાયવર્ઝન આપ્યો છે કે હાલમાં અમને એક ટુ વ્હીલર જઈ શકે જઈ શકે છે માંડ માંડ. એક મોટું સાધન આવી શકતું હોય તો એની બેદ એની કંઈ જાનહાનિ થાય તેની જિમ્મેદારી લેવામાં કોણ આવશે? અને આજુબાજુની તમામ સોસાયટી સોસાયટી નવી દી એ છે નવા દીવા અને શિવ દર્શન સોસાયટી, તમામ આજુબાજુ સોસાયટી એટલા પબ્લિક ટાઈમમાં પોકારી ગયેલા છે ને કે કે લોકો એટલી બેદરકારીથી કે આજે લોકોનો એટલો વા કે લોકો રોજગારી મજૂરી જતા એટલ લોકો એટલા બધા અટવાય છે કે એની જવાબદારી લેશે કોણ? અમારે એટલી વિનંતી છે કે તંત્રને એટલી એટલી વિનંતી છે કે આની વહેલી તકે કામ કામ પૂર્ણ કરવામાં આવે.
હા, કોના દ્વારા બનાવવામાં આવેલ છે આ નારું?
આ નાળું પીડબ્લ્યુ માટે બનાવવામાં આવ્યું છે, પીડબ્લ્યુડી.